વિધાનસભા ગૃહમાં ડ્રગ્સ અને દારૂના મુદ્દે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને ગુજરાતના ગૃહમંત્રી harsh sanghavi આમને સામને જોવા મળ્યા હતા. ભરૂચમાં થોડાક દિવસ પહેલા ઔદ્યોગિક કંપનીઓમાંથી જે ડ્રગ્સ ઝડપાવાનો મામલો સામે આવ્યો હોય કે પછી ભરૂચ પોલીસના 35 જેટલા વિડીયો chaitar vasavaએ વાયરલ કર્યા હતા, તે મામલે ગૃહમંત્રીને ગૃહમાં સવાલ પૂછતા જોવા મળ્યા chaitar vasava, ત્યારે તેમને શું જવાબો મળ્યા વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિધાનસભાનું સત્ર હવે અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. અલગ અલગ ધારાસભ્ય પોતાના વિસ્તારના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ ગૃહ વિભાગ પર જે ચર્ચાઓ થઈ રહી છે તે મામલાને લઈને ભરૂચમાં જે અલગ અલગ ઔદ્યોગિક કંપનીઓમાંથી ડ્રગ્સ ઝડપાવાનો મામલો સામે આવ્યો છે તેને લઈને સવાલો ઉઠાવ્યા હતા. તેમણે એટલું જ નહીં, ભરૂચ પોલીસના હપ્તારાજના 35 જેટલા વિડીયો પણ તેમણે વાયરલ કર્યા હતા અને તેમણે આરોપ કર્યો હતો કે પોલીસ હપ્તા ઉઘરાવી રહી છે. તે પ્રકારના જવાબ પણ તેમણે ગૃહમાં ઉઠાવતા ફરી એકવાર મુદ્દો ગરમાયો હતો. આ મામલાને લઈને ધારાસભ્ય chaitar vasavaએ કહ્યું કે જે કંપનીઓમાં ભૂતકાળમાં ડ્રગ્સ મળી આવ્યું છે તે કંપની ફરી એકવાર પૂર્વવત રીતે ચાલુ થઈ ગઈ છે. સુરત જિલ્લો હોય, ભરૂચ જિલ્લો હોય કે આસપાસના જે જિલ્લાઓ છે ત્યાંથી બહારથી આવેલા લોકો છે તે રોજગારી માટે આવતા હોય છે, પરંતુ આ ડ્રગ્સ બનાવવાના ધંધામાં સંડોવાઈ જાય છે. તે પ્રકારના આરોપો તેમણે લગાવ્યા છે. સાથે જ આ મામલામાં કેટલા લોકો સામે કાર્યવાહી કરી, કેટલા પગલાં લેવાયા આરોપીઓ સામે, તે તમામ બાબતે chaitar vasavaએ ગૃહમાં સવાલ ઉઠાવતા તેમને શું જવાબ મળ્યો છે તે સાંભળી લો.
વિધાનસભાના ગૃહમાં મારો પ્રશ્ન હતો કે 13/1/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં ભરૂચ અને સુરત જિલ્લામાં કયા પ્રકારના ડ્રગ્સ, કેટલા કિંમતનો કેટલો જથ્થો મળ્યો? ત્યારે ગૃહમંત્રી શ્રી જવાબ આપવા ઊભા થયા, પણ અધૂરો જવાબ અને ગોળ ગોળ વાતો એમણે કરી. ત્યારે અંકલેશ્વર, ભરૂચ જિલ્લો હોય કે સુરત જિલ્લો હોય, એમાં દેશ અને દુનિયાના રોજગાર અર્થે અનેક લોકો આવતા હોય છે. આ ઔદ્યોગિક વસાહતોમાં ઉદ્યોગોના આડમાં જે ડ્રગ બનાવવાના જે ચાલે છે, આપણે બધાએ જોયું હશે, ઓક્ટોબર 24માં અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવકાર ડ્રગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી દિલ્હીની પોલીસે રેડ કરી અને 518 કિલો ડ્રગ્સ ઝડપાયું, જેની કિંમત અંદાજે 5000 કરોડ આંકવામાં આવી હતી. તેવી રીતે ત્યાંની સાયકા જીઆઈડીસીની વેન્ચર ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે એમાં 1300 કિલો લીટર લિક્વિડ અને 83 કિલો ડ્રગ્સ ઝડપાયું હતું. તેની કિંમત 1383 કરોડ આંકવામાં આવી હતી. એ જ પ્રકારે પાનોલી જીઆઈડીસીની ઇન્ફિનિટી રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ જે કંપની છે એમાં મુંબઈથી એન્ટી નાર્કોટિક્સની ટીમે રેડ પાડી અને 2400 કરોડથી પણ વધારેનું ડ્રગ્સ ઝડપાયું છે. ત્યારે ગૃહમંત્રી લાજવાના બદલે ગાજવાની વાત કરતા હોય, bharuch police લાજવાની બદલે ગાજવાની વાત કરતી હોય, આટલા પ્રમાણમાં ડ્રગ્સની વાત થાય છે ત્યારે પંજાબ, ઉડતા પંજાબની વાતો મૂકીને જવાબ આપવામાં ખસી જવાની વાતો કરતા હોય, પણ આ વરવી વાસ્તવિકતા છે. મેં ત્યાંના સ્થાનિક ધારાસભ્ય તરીકે bharuch પોલીસને 35 જેટલા સીસીટીવી ફૂટેજ, જે પોલીસ અધિકારીઓ રાબેતા મુજબ દારૂના ઠેકાઓ પર હપ્તા લેવા જાય એવા 35 જેટલા અધિકારીઓના સીસીટીવી ફૂટેજ સુધી એસપીને આપ્યા હતા, છતાં આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી નથી થઈ. ત્યારે આટલા મોટા પ્રમાણમાં જે અંકલેશ્વર જીઆઈડીસીમાં જે ડ્રગ્સ પકડાય છે એની પાછળ પણ હપ્તાખોરી જવાબદાર છે, અમુક પોલીસ અધિકારીઓ જવાબદાર છે, એટલા માટે જ આટલા પ્રમાણમાં ડ્રગ્સ ચાલતું હોય એ સૂચવે છે. બીજું, મેં આ કંપની પર જે કંપનીઓમાં ડ્રગ્સ બનાવવાનો પર્દાફાશ થયો, પકડાયો, એના પર શું કાર્યવાહી કરી અને કેટલા આરોપીઓને પકડવાના બાકી છે, ત્યારે 100 જેટલા આરોપીઓ આજ દિન સુધી ડ્રગ્સના પકડવાના બાકી છે, જે ગંભીર બાબત છે. અને આ કંપનીઓમાંથી પાનોલી જીઆઈડીસીની Infinity Research and Development company ફરી રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ છે. એ સૂચવે છે કે એમના હપ્તાઓ કમલમ, ગાંધીનગરના કમલમ સુધી આવતા હશે તો જ આવા ડ્રગ્સ જેવી ગંભીર ગુનામાં પકડાયેલી કંપનીઓ પણ પાછી ચાલુ થઈ જાય છે. ત્યારે ગુજરાતની પોલીસ અને સરકાર આ ડ્રગ્સ માફિયા પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરે, એમના વરઘોડા કાઢે, એમને ત્યાં જીબીના રેડ પાડે, એમના ત્યાં બુલડોઝર મોકલે એવી અમે માંગ કરીએ છીએ.
જે રીતે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આરોપ કર્યા છે કે Infinity Research and Development company મુંબઈની એન્ટી નાર્કોટિક્સ દ્વારા જે રેડ પાડવામાં આવી, 2400 કરોડથી વધારેનું જે ડ્રગ્સ છે ત્યાંથી મળી આવ્યું. આ મામલામાં ગૃહમંત્રી પોલીસ લાજવાના બદલે ગાજી રહ્યો તે પ્રકારની વાત તેમણે કરી. તેમણે કહ્યું, ગુજરાતમાં ડ્રગ્સની વાતો થાય છે પરંતુ પંજાબ ઉડતા પંજાબની વાતો કરે છે, પરંતુ મેં જણાવ્યું તે મુજબ ગુજરાતમાં વળી વાસ્તવિકતા છે. તેમણે ભરૂચમાં જે પોલીસ કર્મચારીઓ છે તે દારૂ વેચવા માટે લોકોને દબાણ કરતા અને તેમના પાસેથી હપ્તા લેતા હોય તે પ્રકારના આરોપો પણ કરતા રાજકારણ ગરમાયું છે. તેમણે આ મામલે ભરૂચ એસપીને પણ રજૂઆત કરી છે, અત્યાર સુધી તેમની વાતનો જવાબ નથી મળ્યો તે પ્રકારના સવાલો પણ તેમણે ઉઠાવ્યા છે. દર્શક મિત્રો, Skynet Mediaને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.